નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 5 સપ્ટેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના જીરુના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ 4550 રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. આજે ફરીવાર 100 રૂપિયાનો ઉછાળો ઊંઝામાં જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. એવરેજ બજાર અત્યારે 4000 કરતાં નીચે જોવા મળી રહી છે, પરંતુ ઊંઝામાં 4500 આસપાસ બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આગામી દિવસની અંદર પણ હજુ 2 દિવસ દરમિયાન તેજી જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3200થી 3515 રૂપિયા, હળવદ 3080થી 3574 રૂપિયા, મોરબી 3000થી 3540 રૂપિયા, પાટડી 3460થી 3600 રૂપિયા, બોટાદ 2750થી 3610 રૂપિયા, જસદણ 2700થી 3620 રૂપિયા, ગોંડલ 2751થી 3611 રૂપિયા, વાંકાનેર 3100થી 3610 રૂપિયા, જેતપુર 3300થી 3600 રૂપિયા, ઊંઝા 3225થી 4550 રૂપિયા, થરાદ 2300થી 3716 રૂપિયા, પાટણ 3330થી 3400 રૂપિયા, હારીજ 3600થી 3700 રૂપિયા, થરા 3100થી 3650 રૂપિયા, નેનવા 3000થી 3651 રૂપિયા, વારાહી 3680થી 3780 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 3000થી 3980 રૂપિયા, રાપર 3271થી 3500 રૂપિયા, ભચાઉ 3349થી 3520 રૂપિયા, અંજાર 3530થી 3590 રૂપિયા, જામનગર 2500થી 3456 રૂપિયા, ભાવનગર 2100થી 3300 રૂપિયા, પોરબંદર 3400થી 3400 રૂપિયા, અમરેલી 3000થી 3500 રૂપિયા, ધ્રાંગધ્રા 3135થી 3618 રૂપિયા, સાવરકુંડલા 3576થી 3576 રૂપિયા, બાબરા 2765થી 3525 રૂપિયા, સમી 3400થી 3575 રૂપિયા, સિદ્ધપુર 2800થી 2800 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, જુનાગઢ 3200થી 3400 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3625 રૂપિયા, જામજોધપુર 3060થી 3560 રૂપિયા, ધ્રોલ 2005થી 3520 રૂપિયા અને માંડલ 3351થી 3580 રૂપિયા.